ગુજરાતમાં યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાતની સાથે ચૂંટણીનો ગરમાવો. પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તડામાર તૈયારીઓમાં તંત્ર સજ્જ. નમસ્કાર, હું સુનિલ પટેલ, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. જુઓ સમાચાર વિગતે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને તંત્ર દ્વારા વ્યાપક તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તાલુકાની 49 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 8 ગ્રામ પંચાયતોમાં 10 વોર્ડમાં પેટા ચૂંટણી યોજાશે. આ ચૂંટણીઓ બેલેટ પેપર દ્વારા યોજાશે અને કુલ 57 ગ્રામ પંચાયતોમાં મતદાન થશે. તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ચૂંટણીની તમામ વિગતો સામેલ છે. ઉમેદવારી પત્રો 2 જૂન 2025થી 9 જૂન 2025 સુધી ભરી શકાશે. 10 જૂન 2025ના રોજ ફોર્મ ચકાસણી થશે અને 11 જૂન 2025ના રોજ ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. 22 જૂનના રોજ મતદાન યોજાશે, જ્યારે 25 જૂનના રોજ પરિણામો જાહેર થશે. ચૂંટણીની કામગીરી માટે 30 આરઓ અને એઆરઓ અધિકારીઓ હાજર રહેશે. પાદરા તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનો ઉત્સાહ અને રસાકસી જોવા મળી રહી છે, જે ગામડાઓમાં રાજકીય રંગ જમાવી રહી છે.
માનનીય રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 28/5/25ના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પાદરા તાલુકામાં 49 ગામોની સામાન્ય ચૂંટણી તથા 8 ગામોના 10 વોર્ડની પેટા ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી કાર્યક્રમ પંચ દ્વારા વિગતવાર જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત તારીખ 2/6ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું છે. ઉમેદવારી પત્રો 9/6 સુધી ભરી શકાશે. મતદાન 22/6ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં રાખવામાં આવેલ છે અને મતગણતરીની તારીખ 25/6/2025 રાખવામાં આવેલ છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી યોજાનાર હોય પાદરા વહીવટીતંત્ર દ્વારા તમામ જરૂરી તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે.